ભરવાડ સમાજના ભામાશાની અલવિદા, બેચરભાઈ ભરવાડનું નિધન. ભરવાડ સમાજના ભીષ્મ પિતા અને ભામાશા કહી શકાય તેવા ભરવાડ સમાજનું અણમોલ રતન બેચર બાપાનું નિધન થયું છે. કાંકરેજના થરા ખાતે ઝાઝાવાડા વાળીનાથ મંદિરે 2 વર્ષ અગાઉ જેઓએ 3001 દીકરીઓના સમૂહ લગ્નનો સમૈયાનો અવસર ઉજવી સમૂહ લગ્નનો વર્લ્ડ રેકોર્ડ બનાવનાર દાનવીર રત્ન, ભરવાડ સમાજનું રત્ન એવા બેચર બાપાના નિધનથી સમગ્ર ભરવાડ સમાજે જોરદાર આઘાતનો આંચકો અનુભવ્યો છે અને ભરવાડ સમાજને ન પુરાય તેવી મોટી ખોટ પડી છે. સર્વ સમાજ સાથે મિલનસાર સ્વભાવથી વર્તનાર બેચર બાપાના ઉમદા વ્યક્તિત્વ અને સરળ સ્વભાવથી સૌ કોઈ પરિચિત હતા, ત્યારે આવા વિરલ વ્યક્તિત્વની ખોટ અને ઉણપ સદાય ભરવાડ સમાજ સહિત દરેક સમાજને વર્તાશે. 10 સંતાનોના પિતા એવા બેચરભાઈ તેજાભાઈ ગમારા કે જેમણે સંતાનમાં 7 દીકરીઓ અને 3 દીકરા છે. વટવૃક્ષ જેવો બહોળો પરિવાર ધરાવતા બેચર બાપાના નિધનથી તેમના પરિવારમાં પણ મોટી ખોટ સર્જાઈ છે. જોકે બેચર બાપાના નિધનથી સમગ્ર ભરવાડ સમાજ સહિત ગુજરાતભરનો દરેક સમાજ દુઃખની લાગણી અનુભવી રહ્યો છે અને સ્વર્ગસ્થ બેચર બાપાને સોશિયલ મીડિયાના માધ્યમથી નતમસ્તક વંદન સાથે શ્રદ્ધાંજલિ પાઠવી દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. Live The Vision Gujarat channel પણ સ્વર્ગસ્થ બેચર બાપાને શ્રદ્ધાંજલિ પાઠવે છે.